માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો આજે તારીખ છે 27 ફેબ્રુઆરી 2024. તો આજે આપણે જીરું ઉપાડવાનું ચાલુ કરેલું છે અને અત્યારે થવા આવ્યા છે 11:30 અને હજી જીરું ઉપાડવાનું ચાલુ જ છે. અને આજે આપણે એવું લાગે તો આજે આખો દી ઉપાડવાનું છે. જોઈ લ્યો, આ તમને દેખાતી હું ભારી બાંધું છું અને ઘર મેળે અમે ઉપાડવાનું ચાલુ કરેલું છે. હું ભારી બાંધું છું, મારા મમ્મી, મારા પપ્પા અને મારા વાઈફ ત્રણેય જીરું ઉપાડે છે અત્યારે. તો વિડીયોને એન્ડ સુધી બની રહેજો, વિડીયો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. જોઈ લ્યો, આ બધું આપણે એ ઉપડી ગયું છે અને ભારીયું બાંધેલી છે. તો ભારીયું બાંધું છું. આપણું છે આ જીરું.